મને લાગે ને તો મિત્રો ખરેખર કંઈક તો હવે એવું થઈ ગયું, એટલી સહન શક્તિ આવી ગઈ કે આમ લાગે ને તોય ખબર નથી પડતી કે આ હું લાગ્યું ભાઈ, લોહી નીકળે તો ખબર પડે કે આ હું લાગ્યું છે ખરેખર.
તો એ કાંઈ એવું હું જીવતા કાપી નાખીશું.
ના ના, અરે તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો અહીંયા એક ડબરો પડ્યો, આમાંથી માંડવીના દાણા આપણે ખાઈ લીધા, પછી અહીંયા નહીં પડ્યો અને અહીંયા આપણે શાક રોટલીને બધું ખાઈ લીધું, એટલે એમને એમ પડ્યા. અને મારી મમ્મી જ્યાં એમને એમ પડ્યા છે, બરાબર. એમાં જરીકે ઊભું થવાની તેવડ જ નથી હવે.
એમને ખાઈને અહીંથી હટ્યું.
કાટલે ભાઈ માથામાં એટલો ખોડો છે ને, મારી મમ્મી જો જિંદગી પહેલી ફેરી મને આવું કંઈક કામ કરી દે હારા મારી.
ભાઈ મારો છોકરો એવો ગંધારીનો છે ને, એને શિયાળો આવે ને ખોડો થાય.
ખોડો બહુ દુનિયાનો છે, દુનિયાનો ખોડો મિત્રો.
જોતો જો એનો એક ઈલાજ હોય તો બતાવો.
હાવ ઘહી નાખશો ટકો, હાવ ટકો ઘહી નાખશે જોજો
આમ તો જો પણ કેવો ભાઈ, અને આમ તો જો હા ઢગલા મોઢે ખોડો છે.
જો.
જોઈ લે,
અરે પણ લાગે મમ્મી દાંતીઓ છે કઈ થોડુંક કઈ રમકડું છે.
એ ઓલો દાંતિયો તૂટી ગયો છે. આ બહુ વાળ તારા આછા છે ને એટલે લાગે છે. બધા ગઈઢો થઈ ગયો તું તો, એ
ગઈઢો થઈ ગયો જોવાની વહી ગઈ નો.
સફેદ વાળ આવી ગયા.
ઓહો મને ખવાઈ ગયું ને તો હુવાય એમ છે.
અરે અરે ભાઈ ભાઈ, આમ વિડીયો ના ઉતરે.
આમ જોવો મિત્ર, આ ખોડો જોવો, આ ખોડો જોવો, અહીંયા કેટલો ખોડો ખરે એમને એમ.
આમ જો,
આમ જોવું હોય તો મિત્ર આ દેખાય તમને, આ ધોરું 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 એટલો ખોડો હે ભાઈ માથાનો. કોઈ ખોડાની કઈ દવા હોય ને તો આપજો.
અરે અરે આમ જોવો તો એ બધું અહીં તો જો,
હા ક્યાં ક્યાં
માર માર મોઢામાં ઉડ્યો તને ગોઈ
જવું હોય તે
જોઈ તો.
નકરો ખોડો ખોડો ખોડો. હજી આગળથી કાંઈક તમે આગળથી દુનિયાનો જોજો હમણાં મિત્રો.
પણ ભાઈ હવાના તો જતો હુગરો છે, એવડા વાળમાં કેમ ખોડો હોય?
ઘુઈસું હે ઘુઈસું બોલો,
ઉધી જેવો છે હાવ તું તો.
એ તો કહો મેં શું કરવું.
હા ચોટલો વાર એવડો હોય તો શું કરે તું? ચોટલો વાર એમ હોય તો શું કરે તું?
અરે અરે
આ કરતો નથી તને?
કરતો નથી ભાઈ.
મારા એટલા વાળ છે તોય મને નથી ખોડો.
મને લાગે ને તો મિત્રો ખરેખર કંઈક તો હવે એવું થઈ ગયું, એટલી સહન શક્તિ આવી ગઈ કે આમ લાગે ને તોય ખબર નથી પડતી કે આ હું લાગ્યું ભાઈ, લોહી નીકળે તો ખબર પડે કે આ હું લાગ્યું છે ખરેખર.
તો એ કાંઈ એવું બધું હું તને પડી ગયું દુઃખ ભાઈ?
અરે આમ દુઃખનો દરિયા પડી ગયા.
હજી તો બાકુ છે દુઃખ તો જે બાઈ આવે તે.
જો બાય જ ભેગી હોય એટલે જ કહું આમાં કેમ બાય કરીએ.
આમ જોઈ લે, આઈ બહુ છે બધું.
આ જોવું તે આમાં નહીં, આમાં જજ થતું હોય પણ આ ઉડાડીએ ને આમ ક્યાં કાળામાં દેખાડી હરખાય તો ખબર પડે.
રાતીઓ ભરાઈ જાય, કોઈના ટોલા હોય ને આનો ખોડો છે.
જોતા ક્યાં
જોઈ લે, આનો ઈલાજ હું લીંબુ કહીશ બધા.
લીંબુ હું ગહે દુનિયાનો ખોડો હો. મમ્મી નખ કાપે
આ હુગરાનું શું કરવું મારે? ગંધારાનું
જેવા માં એવા દીકરા, જેવા સંસ્કાર.
માં તો જરાય ગંધારી નથી. હાલે, માને તો ગંધાર વેળો ગમે જ નહીં.
આ હાલો ભાઈ, હવે નખની વારી આવી, નખે વધી ગયા આમ જોવો હોય તો.
તું કઈ પાલે ભાઈ, મારો છોકરો જેટલો રૂપારો છે ને એટલો ગંધારો છે હુગરો. હું જીવતા કાપી નાખીશું.
ના ના મેં ક્યાંક તો એમને અંગૂઠો ન કાઢ નાખ.
પૂછતું ચશ્મા દે, ચશ્મા દે મને, ન હુજે.
હે ઓહ અરે
ચશ્મા દે મને, ના હું તો છપકારી આગળ નખ્યા કાનું હાલે કઈ.
નખ્યા નહીં, મારા નખ નથી હાલતા. મમ્મી તું મારું જીવતો જીવતો ક્યાંક નખ આપી નાખો.
આમ તો જો ભાઈ, આ છોકરાને મારે શું કેવું હવે તમને? દર રવિવારે આપણું શરીરનું જતન તો રાખવું જ જોઈએ.
દર રવિવારે આપણા શરીરનું જતન રાખવાનું.
દર રવિવારે વાળ કપાઈ અવાય, દર રવિવારે જ ન કપાય.
વાહ. દર રવિવાર તો ઘર જઈને ઓહરી વધે.
મનમાં 15 દિવસે તો વાળ કપાવવા પડે ને.
15 દિવસે એક કામ કરવું મિત્રો, ટકો કરાવી નાખો, કઈ ઉપાધિ જ નહીં.
ટકો તો હું જીવતી છું, હું મરી જાઉં પછી કરાવી દે.
હે ના રે ના ભાઈ, ટકો જ કરાવી નાખો એટલે કાંઈ મટે.
હા, આછા કરાય એ વાળ.
હું મિત્રો હવે મારે કલાક એમ થતું હતું કે આપણા મોટા લોંગ હેર વાળ રાખવા, લોંગ હેર, પણ હવે આમાં એટલો ખોળો થાય તો મોટા વાળમાં શું વાંધો ના આવે વાંધો,
ત્રેવડ છે હાચવવાની તો મોટા એમાં જીવડા પડે.
કાંઈ જીવડા ના પડે.
તને છે ત્રેવડ હાચવવાની?
ના ના કાંઈ ના પડે. મમ્મી કેવા, મારી મમ્મી કેટલા મારું દયા ખાઈ જાઓ, નખ કાપી દે, પછી ખોડો કાઢી દે, વાળ ઓરાવી દે, કપડાં પહેરાવી દે, બધી વસ્તુ મારી મમ્મી કરી દે.
કપડાં જીનકો તો પહેરાવ તો નહીં પહેરાવ.
હવે ના પહેરાવી દે એવું હે ભાઈ.
માને તો દીકરો જ્યાં સુધી ગઈઢો થાય ને ત્યાં સુધી માને તો જીનકો જ લાગે.
વાહ, એટલે તો આપણે લગ્ન કરવા થતા નથી, આપણે બધી સુખ સુવિધા મળે હે મિત્રો. બા એક શું કરવાની હોય કે સુખ સુવિધા મળે, બરાબર. આપણે બધી આપણે મમ્મી આપી દઈએ તો આપણે શું પછી લગ્ન કરીને કામ હે કંઈ નથી કરવું, આમ નામ બધું એમ જિંદગી વીતી જાય.
તો હું કઈ નથી આપવાની, રાંધીને દેવાની નથી.
મહિને એક ફેરી નખ કાપ દેજે.
હું કઈ નવરીની નથી, કઈ નોકરી નથી નોંધાણી તારે. એને ભણવા જાય સરવાની ભાડે બાળે લે તો પહેરજે, નકર રૂપિયા તો એમને એમ દેવા જાય.
ના રે ના, એક ફેરી આપણે ભાડે લઈને રોડવી લેવાનું, બરાબર.
તો લેવું જ નથી આપણે કઈ.
પછી આપણે કાંઈ ખર્ચો કરવો જ નથી. ખોટે ખોટા હું કપડાં પૈસા નાખવા, પહેરવા હોય નહીં. આપણે જો ઓલા કાબર ચિત્ર ટી શર્ટ ગમે, કેસરી ને હવા પોપટી, બરાબર. એ બે ટી શર્ટમાં આપણે 500 કિલોમીટર આપણે કાપીને આવતા રહ્યા.
ભાઈ માર ગાભા ને ગાભો જ, ભાઈ માર ગાભા ને ગાભો જ ગમે, શું કરું? એ ગાભો જ છે, મેં એનું નામ ગાભો પાડ્યો.
તો મિત્રો તમને અમારો વિડીયો કેવોક લાગે એ જરાક કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો.
ને હું તો જાણીશ, તમે જાણતા રહેજો અમદાવાદ શું છે ગોલમાં, એ મને બતાવતા રહેજો, તમને જાણવા મળે.
ગોલમાલ અગેન છે, ગોલમાલ તો નથી. તો અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં.
મને જાણવા.
Bye bye.